તો તમે આજે કાળી ચૌદશના દિવસે માત્ર પાંચ કપૂર આ જગ્યાએ બાળી નાખશો તો તમારા બધા શત્રુઓ તમારા પગે પડી જશે અને બે હાથ જોડીને માફી માંગશે. મિત્રો, શત્રુ મુક્તિ માટેના વિવિધ ઉપાયો અને તાંત્રિક પ્રથાઓ ભારતીય પરંપરા અને જ્યોતિષમાં મહત્વનું સ્થાન ધરાવે છે. કપૂરનો ઉપયોગ આ ઉપાયોમાં ખાસ કરીને અસરકારક માનવામાં આવે છે. કપૂર માત્ર ધાર્મિક કાર્યોમાં જ ઉપયોગી નથી, પરંતુ તેના દ્વારા નકારાત્મક ઊર્જા અને શત્રુબાધાઓને પણ દૂર કરી શકાય છે. આ ઉપાય સરળ, અસરકારક અને ઓછા ખર્ચાળ છે. ખાસ કરીને આજે ઓગણીસ ઓક્ટોબર રવિવારે કાળી ચૌદશના દિવસે આ ઉપાયની અસર હજાર ગણી વધી જાય છે, કારણ કે આ દિવસે કાળી માતાની કૃપા અને નકારાત્મક શક્તિઓનો નાશ થવાની વિશેષ ઊર્જા હોય છે. ચાલો વિગતે જાણીએ કે શત્રુ મુક્તિ માટે કપૂરનો ઉપયોગ કેવી રીતે કરી શકાય. કપૂર એક શુદ્ધ અને પવિત્ર પદાર્થ છે, જેનો ઉપયોગ પ્રાચીન કાળથી પૂજાપાઠ અને ઔષધીય કાર્યોમાં થતો આવ્યો છે. કપૂરની સુગંધ વાતાવરણને શુદ્ધ કરે છે અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ભારતીય ધર્મગ્રંથો અને આયુર્વેદમાં કપૂરને વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. શત્રુબાધા નિવારણ માટે કપૂરનો ઉપયોગ જ્યોતિષીય અને તાંત્રિક દૃષ્ટિકોણથી પણ મહત્વનો છે. ભક્તો, પાંચ કપૂર ઘરમાં સળગાવી દેવાથી દુશ્મન હાથ જોડીને માફી માંગશે. પાંચ કપૂરથી હંમેશા માટે તમારા શત્રુઓ, તમારા દુશ્મનો પરાસ્ત થઈ જશે અને ઈચ્છા હોવા છતાં તમારું કંઈ બગાડી શકશે નહીં. કોઈ પણ પ્રકારનું કરેલું કરાવેલું જાદુટોણા ટોટકા જો તમારા પર કરેલું હશે કે કરવાની કોશિશ કરી રહ્યા હશે તો લાખ કોશિશ પછી પણ તમારું એક વાળ પણ વાંકું નહીં કરી શકે. જો તમે આજે કાળી ચૌદશના દિવસે પાંચ કપૂર તમારા ઘરમાં સળગાવો છો, પાંચ કપૂર પૂર્ણ રીતે સળગાવીને ખૂબ જ નાનો ઉપાય તમારે કરવાનો છે અને એવું સમજી લો કે શત્રુ, પછી તે ગુપ્ત હોય કે સામેથી શત્રુ હોય કે પછી લાખો શત્રુઓ હોય, ચારે બાજુથી શત્રુઓએ તમને ઘેરી લીધા હોય, તો એવું સમજો કે તમારા દુશ્મનોની, તમારા શત્રુઓની બધી અકડ નીકળી જશે અને તેઓ ફરી ક્યારે તમારી સાથે શત્રુતા કરવાનું વિચારશે પણ નહીં. તો આજના વિડીયોમાં જે ઉપાય અમે તમારા માટે લઈને આવ્યા છીએ તે દુશ્મનોથી છુટકારો મેળવવાનો, શત્રુઓથી છુટકારો મેળવવાનો સૌથી સરળ અને સૌથી મોટો ઉપાય છે. સૌથી સરળ એટલા માટે કે આ ઉપાય કરવામાં તમારે વધુ કંઈ કરવું નથી, કપૂરથી આ ઉપાય થઈ જશે. ઘરે બેઠા તમે આજે કાળી ચૌદશના દિવસે આ ઉપાય કરી શકશો, ક્યાંય જવાની જરૂર નથી. અને સૌથી મોટો ઉપાય એટલા માટે થઈ જાય છે કે જેવો જ તમે આ ઉપાય કરશો, જેવો જ તમે તમારા ઘરમાં પાંચ કપૂર સળગાવશો, તમારા શત્રુઓની જે શક્તિ છે, જે તેમની તાકાત છે, તે જ દિવસથી ખતમ થવાનું શરૂ થઈ જશે. આજે જે શત્રુ તમને પરેશાન કરી રહ્યા છે કે તમારા પર કરેલું કરાવેલું કરાવી રહ્યા છે કે તેમની તાકાત તમને બતાવી રહ્યા છે, બધાની સામે તમને નીચું બતાવે છે કે તમારી નોકરી, તમારો વેપાર હડપવાની કોશિશ કરી રહ્યા છે કે તેને બરબાદ કરવાની કોશિશ કરી રહ્યા છે, તો એવું સમજો કે આજે કાળી ચૌદશના દિવસથી તેમની ઉલટી ગણતરી શરૂ થઈ જશે જ્યારે તમે આ ઉપાય કરી લેશો. સૌથી પહેલા તમને જણાવી દઈએ કે કપૂરના ઉપાય સામાન્ય નથી હોતા, કારણ કે કપૂર સામાન્ય નથી. કોઈ પણ પૂજાપાઠમાં આપણે કપૂર લઈએ છીએ. જો નકારાત્મક ઉર્જાને દૂર કરવાની વાત હોય, ખરાબ શક્તિઓને દૂર કરવાની વાત હોય, તો કપૂરના ઉપાય સૌથી ઉત્તમ છે. કપૂરની અંદર ખૂબ જ હકારાત્મક ઉર્જા હોય છે અને ખરાબ શક્તિઓને તે તરત દૂર કરે છે. જો કોઈએ કરેલું કરાવેલું કરેલું હોય તો તેને તરત કાપી નાખે છે. એટલે જ કપૂરના ઉપાય તરત અસર બતાવે છે અને તમારી મોટામાં મોટી સમસ્યાનું સમાધાન કપૂરથી મળી જાય છે. ખાસ કરીને કાળી ચૌદશના દિવસે કપૂરની આ શક્તિ કાળી માતાના આશીર્વાદથી દસ ગણી વધી જાય છે. કપૂર ખૂબ જ ચમત્કારિક પણ છે અને ખૂબ જ શક્તિશાળી પણ છે, કારણ કે કપૂરના ઉપાય તમારા જીવનના શત્રુઓને મૂળથી ઉખાડીને ફેંકી દે છે, એટલે કે તમારા શત્રુઓ ફરી ક્યારે તમને પરેશાન નથી કરી શકતા જ્યારે તમે કપૂરના ઉપાય કરો છો. તો ચાલો વાત કરીએ કે કયો ઉપાય છે અને કેવી રીતે કરવો. ગુપ્ત શત્રુઓ માટે પણ આ ઉપાય છે અને જો તમારી પાછળ કોઈ વ્યક્તિ સામેથી પડેલું હોય, સામેથી તમને ધમકી આપતો હોય કે તમારી જમીન, વેપાર હડપવાની કોશિશ કરતો હોય કે કોઈ પણ રીતે તમને પરેશાન કરતો હોય, તો તમે આજે કાળી ચૌદશના દિવસે પાંચ કપૂર ઘરમાં સળગાવીને આ ઉપાય કરો અને હજાર હોય, લાખ હોય, કરોડ હોય, તમારા શત્રુઓ હંમેશા માટે તમારા જીવનમાંથી બહાર નીકળી જશે અને ફરી ક્યારે તમને પરેશાન નહીં કરી શકે. આ ઉપાય ઘરે કરવાનો છે. આજે કાળી ચૌદશના દિવસે તમે આ ઉપાય કરી શકો છો. સ્ત્રીઓ પણ આ ઉપાય કરી શકે છે, પુરુષો પણ આ ઉપાય કરી શકે છે, બધા માટે આ ઉપાય છે. અને એવું નથી કે તમારા શત્રુઓ જો તમારી આસપાસ હોય તો જ આ ઉપાય કરવો. જો તમારો શત્રુ ખૂબ દૂર હોય, કોઈ બીજા શહેરમાં હોય, તમે ક્યાંય બીજે રહેતા હો, તો પણ તમે આજે કાળી ચૌદશના દિવસે આ ઉપાય કરી શકો છો. હજાર શત્રુઓ માટે પણ કરી શકો છો, એક શત્રુ માટે પણ કરી શકો છો. ઉપાય કરતા પહેલા તમારે હનુમાન દાદાનો જયકારો જરૂર લગાવવો. જ્યારે હનુમાન દાદાની કૃપા મળી જશે તો તમારા કોઈ કામમાં અડચણ નહીં આવે, દરેક કામ તમારું બનશે. કારણ કે હનુમાનજીનો આશીર્વાદ જેમના પર હોય તેમનું ક્યારે અહિત નથી થતું, તેમનું હંમેશા કલ્યાણ થાય છે. અને સૌથી મોટી વાત એ કે તેઓ તમારા ઘરે, તમારા પરિવાર પર કોઈ સંકટ નથી આવવા દેતા. એટલે જ આપણે સૌથી પહેલા જયકારો લગાવીએ છીએ. તો કમેન્ટ સેક્શનમાં જય શ્રી રામ કે જય હનુમાન, જય મહાકાળી લખી દો. સાથે જ વિડીયોને લાઇક કરો અને JJ VOICE ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આ ઉપાયો જે તમારા સુધી પહોંચે છે, આ વિડીયો જે તમારા સુધી પહોંચે છે તે મહાકાળીના આશીર્વાદથી જ પહોંચે છે. આ ઉપાય તમે તમારા ઘરના કોઈ એવા સ્થાને કરવો જ્યાં તમને કોઈ રોકે નહીં, ટોકે નહીં. જો તમારા ઘરમાં કોઈને ખબર હોય કે તમે આ ઉપાય કરી રહ્યા છો તો તેમાં કોઈ વાંધો નથી, પરંતુ જ્યારે તમે આ ઉપાય કરો તો તમે ગુપ્ત રીતે કરો. સ્ત્રી પુરુષ બંને આ ઉપાય કરી શકે છે. સૌથી પહેલા તમારે પાંચ કપૂરની ટીકડી લેવી. કપૂરના નાના નાના ટુકડા પણ લઈ શકો છો. જો મોટો કપૂર હોય તો તેમાંથી તોડીને નાના નાના ટુકડા કરી લો. સાથે જ તમારે ત્રણ આખી લવિંગ લેવી. લવિંગ આખી હોવી જોઈએ, ખંડિત કે તૂટેલી ન હોવી જોઈએ. સાથે જ તમારે થોડી પીળી રાઈ લેવી, થોડી માત્રામાં, વધુ નહીં. જો તમારી પાસે ન હોય તો જ્યાં પૂજાનું સામાન મળે ત્યાંથી લઈ આવો. થોડી પીળી રાઈના દાણા લેવાના છે. પાંચ કપૂર, ત્રણ લવિંગ, બે ત્રણ ચપટી પીળી રાઈના દાણા. એક કાગળ લેવો જેના પર કોઈ લાઈન ન હોય, સાદો કાગળ હોવો જોઈએ, સફેદ રંગનો જરૂરી નથી. હળવા રંગનો કાગળ લેવો, ઘેરો રંગનો કાગળ ન લેવો અને કંઈ લખેલું ન હોવું જોઈએ. એક કાળા રંગનું પેન, સ્કેચ પેન કે બોલ પેન, જેલ પેન, કોઈ પણ પેન લઈ શકો છો, પરંતુ તેનો રંગ કાળો હોવો જોઈએ. જો તમારી પાસે કાજલ હોય તો કાજલ પણ લઈ શકો છો. હવે તમારે એક માટીનો દીવો લેવું, કોઈ પણ માટીનો દીવો કે કોઈ વાસણ લઈ લો. બધું સામાન લઈને તમારે તમારા ઘરના રૂમમાં બેસી જવું. દરવાજો લોક કરી લો જેથી કોઈ તમને ડિસ્ટર્બ ન કરે. જમીન પર બેસી જાઓ અને દક્ષિણ દિશા એટલે કે સાઉથ ડાયરેક્શનમાં તમારું મુખ કરો. હવે જે કાગળ લીધો છે તેના પર તમે શત્રુ લખશો. જો ત્રણ શત્રુઓ હોય તો તેમના નામ લખી દો. જો શત્રુઓ વધુ હોય, ગુપ્ત શત્રુઓએ પરેશાન કર્યા હોય તો નામ નહીં લખો, ફક્ત શત્રુ લખો, જેથી તમારા જે પણ શત્રુઓ હોય, એક હોય, બે હોય, હજાર હોય, લાખ હોય, ગુપ્ત હોય કે સામે હોય, બધા પરાસ્ત થઈ જાય. હવે જે માટીનો દીવો લીધો છે કે જે વાસણ લીધું છે તેમાં એક કપૂર સળગાવીને રાખો. પાંચેય કપૂર એકસાથે નહીં સળગાવવાના, એક એક કરીને સળગાવવાના. પહેલા એક કપૂર સળગાવો અને જે કાગળ પર શત્રુ લખ્યું છે તેને જલતા કપૂરમાં નાખી દો. જ્યારે કપૂર બળવા લાગે ત્યારે જ કાગળ નાખવો. ત્યારબાદ ત્રણ લવિંગ જે લીધી છે તેને તે જ વાસણ કે માટીના દીવામાં નાખો. ત્યારબાદ ત્રણ ચપટી પીળી રાઈ લઈને તમારા માથા પરથી ઉલટી દિશામાં સાત વખત ફેરવો, એટલે કે એન્ટીક્લોકવાઇઝ ગોળ ગોળ ફેરવો, સાત વખત ઉતારો અને પછી તે પીળી રાઈના દાણા જલતા કપૂરમાં નાખી દો. બાકીના જે પીળી રાઈના દાણા બચે છે તેને એક એક કરીને જલતા કપૂરમાં નાખો અને શત્રુનું નામ બોલો. જો શત્રુનું નામ ખબર ન હોય કે ગુપ્ત શત્રુ હોય તો ફક્ત શત્રુ બોલો. બધા પીળી રાઈના દાણા જલતા કપૂરમાં નાખી દો. પીળી રાઈના દાણા ફક્ત એક જ વખત સાત વખત માથા પરથી ઉતારવાના, બાકીના દાણા જલતા કપૂરમાં નાખવાના. ત્યારબાદ એક એક કરીને બધા પાંચ કપૂર સળગાવો અને જ્યારે કપૂર બળતો હોય ત્યારે મનમાં વિચારો કે હવે મારો શત્રુ મારા જીવનમાંથી જઈ રહ્યો છે, બહાર નીકળી રહ્યો છે, હવે તે મારું કંઈ નહીં બગાડી શકે. બધા કપૂરના ટુકડા સળગાવી દો અને મહાદેવ અને હનુમાનજીનું ધ્યાન કરો. મહાદેવ અને હનુમાનજીને પ્રાર્થના કરો. મહાદેવની કૃપા મળે તો કાળ પણ ડરીને ભાગે છે અને જ્યારે તેમની કૃપા મળે છે તો કોઈ તમારું કંઈ નથી બગાડી શકતું. ત્યારબાદ જ્યારે બધું બળી જાય, માટીનો દીવો કે વાસણમાં જે રાખ થઈ હોય તેને ઘરની બહાર કોઈ સુનસાન જગ્યાએ ફેંકી દો. વધુ દૂર જવાની જરૂર નથી, કોઈ ઝાડ કે છોડની નીચે રાખી દો. પાછું વળીને ન જોવું. જો તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ હશે તે પણ દૂર થઈ જશે. જો કોઈએ કરેલું કરાવેલું કર્યું હશે તે પણ આગમાં બળી જશે. શત્રુએ જો તમારા વેપાર, ઘર પર બુરી નજર નાખી હોય તો પણ તમારા શત્રુઓ તમારું કંઈ નહીં બગાડી શકે. જ્યારે તમે આજે કાળી ચૌદશના દિવસે આ રીતે પાંચ કપૂર સળગાવશો, આ ખૂબ જ ઉત્તમ ઉપાય છે. ખાસ કરીને જણાવી દઈએ કે કપૂરના ઉપાય ખૂબ જલ્દી કામ કરે છે. જે લોકો ખૂબ પરેશાન છે તેઓ આજે કાળી ચૌદશના દિવસે આ ઉપાય કરી શકે છે. આ ઉપાયમાં દિવસ જોવાની જરૂર નથી. સ્ત્રી પુરુષ કોઈ પણ આ ઉપાય કરી શકે છે. ફક્ત એક જ વખત આ ઉપાય કરવાનો છે.
ચાલો કપૂરના નાના નાના પરંતુ ચમત્કારિક ઉપાયો પણ જાણી લઈએ, જેને અપનાવીને તમે તમારા શત્રુઓથી મુક્તિ મેળવી શકો છો, તમારા જીવનની મુશ્કેલીઓથી છુટકારો મેળવી શકો છો. પ્રથમ ઉપાય છે કપૂર સળગાવવું. કપૂર સળગાવવું એ એક સામાન્ય અને અસરકારક ઉપાય છે જે શત્રુબાધાઓને દૂર કરવામાં મદદ કરે છે. આજે કાળી ચૌદશના દિવસે સવારે અને સાંજે ઘરના મંદિર કે મુખ્ય દ્વાર પાસે કપૂર સળગાવો. તેનાથી નકારાત્મક ઉર્જા નાશ પામે છે અને શત્રુનો પ્રભાવ ઓછો થાય છે. જો શત્રુ તમારા વ્યવસાય કે પરિવારને નુકસાન પહોંચાડવાની કોશિશ કરતો હોય તો કાર્યસ્થળ કે ઘરમાં નિયમિત કપૂર સળગાવો. આ ઉપાય માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ વધારવામાં પણ મદદ કરે છે. કાળી ચૌદશના દિવસે આ ઉપાય કરવાથી કાળી માતાની વિશેષ શક્તિથી શત્રુઓનો નાશ તરત જ થઈ જાય છે. બીજો ઉપાય છે કપૂર અને લવિંગનો ઉપાય. કપૂર અને લવિંગનું મિશ્રણ શત્રુબાધા નિવારણમાં અદ્ભુત અસર કરે છે. આજે કાળી ચૌદશના દિવસે રાત્રે એક તાંબાના વાસણમાં કપૂર અને બે લવિંગ રાખો, પછી તેને સળગાવીને હનુમાન ચાલીસાનું પાઠ કરો. આ ઉપાયથી શત્રુની નકારાત્મક ઉર્જાની અસર ઓછી થાય છે અને હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. કાળી ચૌદશ જે દુષ્ટ શક્તિઓને નાશ કરવાનો દિવસ છે, તેમાં ઉપાય વધુ તેજસ્વી બને છે. ત્રીજો ઉપાય છે કપૂર અને કાળા તલનો ઉપયોગ. કપૂર અને કાળા તલનો ઉપયોગ તાંત્રિક ઉપાય તરીકે થાય છે. આજે કાળી ચૌદશની રાત્રે ઘરની ઉત્તર પૂર્વ દિશામાં એક દીવો સળગાવો, જેમાં કપૂર અને કાળા તલ નાખો. દીવો સળગાવતી વખતે શત્રુથી મુક્તિની પ્રાર્થના કરો. આ ઉપાય શત્રુના દુષ્પ્રભાવને નાશ કરે છે અને તમારા જીવનમાં સુખ શાંતિ લાવે છે. આ દિવસે કાળા તલની શક્તિ વધુ અસરકારક બને છે, કારણ કે તે બુરી નજરને વધુ સરળતાથી કાપે છે. ચોથો ઉપાય છે કપૂર અને મીઠાનો ઉપાય. મીઠું અને કપૂરનો સંયુક્ત ઉપયોગ ઘરની નકારાત્મક ઉર્જાને નાશ કરવા માટે થાય છે. એક કટોરીમાં સિંધવ મીઠું અને કપૂર રાખો, પછી તેને ઘરના એવા ખૂણામાં રાખો જ્યાં શત્રુબાધાનો પ્રભાવ વધુ લાગતો હોય અને દર અઠવાડિયે આ કટોરી બદલો. આ ઉપાય ઘરમાં શાંતિ અને હકારાત્મકતા લાવે છે. આજે કાળી ચૌદશના દિવસે આને શરૂ કરવાથી તેની અસર વધુ લાંબા સમય સુધી રહે છે, કારણ કે આ દિવસે મીઠું નકારાત્મકતાને વધુ અસરકારક રીતે શોષી લે છે. પાંચમો ઉપાય છે હનુમાનજીને કપૂર અર્પણ કરવું. હનુમાનજી ખાસ કરીને શત્રુબાધા નિવારણમાં સહાયક દેવતા માનવામાં આવે છે, જે કળિયુગમાં અજરઅમર માનવામાં આવે છે. આજે કાળી ચૌદશના દિવસે હનુમાન મંદિરે જાઓ, કપૂર સળગાવીને હનુમાનજીને અર્પણ કરો અને હનુમાન બાહુક કે હનુમાન ચાલીસાનું પાઠ કરો. આ ઉપાય શત્રુઓની યોજનાઓને નિષ્ફળ કરે છે અને હનુમાનજીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
કાળી ચૌદશે આ અર્પણથી શત્રુદોષનો તરત નાશ થાય છે. છઠ્ઠો ઉપાય છે કપૂર અને ચોખાનો ઉપાય. કપૂર અને ચોખાનો ઉપયોગ તાંત્રિક ઉપાયોમાં થાય છે. એકવીસ સફેદ ચોખાના દાણા લો અને તેને કપૂર સાથે સળગાવો. તેને સળગાવતી વખતે શત્રુનું નામ લઈને પ્રાર્થના કરો કે તેનો પ્રભાવ નાશ પામે. આ ઉપાય ખાસ કરીને આજે કાળી ચૌદશના સમયે અસરકારક માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ચોખા શુદ્ધિકરણની શક્તિ વધુ તીવ્ર બને છે. શત્રુ મુક્તિ માટે અન્ય ઉપયોગી મંત્રો અને પૂજા વિધિઓ જાણી લઈએ, જેમ કે કાલી માતાની પૂજા. કાલી માતાની પૂજા શત્રુબાધા નિવારણમાં અત્યંત અસરકારક છે. આજે કાળી ચૌદશના દિવસે કાલી માતા સમક્ષ કપૂર સળગાવીને પ્રાર્થના કરો અને મંત્ર ઓમ ક્રી કાલિકા નમઃનો એકસો આઠ વખત જાપ કરો. આ ઉપાય શત્રુના ખરાબ પ્રભાવને નાશ કરે છે. કાળી ચૌદશે આ જાપથી માતાની કૃપા મળીને બધા દુષ્ટોનો અંત થઈ જાય છે. બીજું છે મહામૃત્યુંજય મંત્રનો જાપ. મહામૃત્યુંજય મંત્રનો નિયમિત જાપ શત્રુબાધાઓને દૂર કરે છે અને જીવનમાં સુરક્ષા અને શાંતિ પ્રદાન કરે છે. આજે કાળી ચૌદશના દિવસે સ્વચ્છ જગ્યાએ બેસીને કપૂર સળગાવો અને મંત્ર ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધી પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાતનો એકસો આઠ વખત જાપ કરો. આ દિવસે આ મંત્રથી શત્રુઓની તમામ બંધનો તૂટી જાય છે. ભક્તો, કપૂરના ઉપયોગથી શત્રુદોષ નિવારણના ફાયદા જાણવા જરૂરી છે. પ્રથમ ફાયદો છે નકારાત્મક ઉર્જાનો નાશ. કપૂર સળગાવવાથી વાતાવરણ શુદ્ધ થાય છે અને શત્રુઓની નકારાત્મક ઉર્જા નાશ પામે છે. બીજો ફાયદો છે આધ્યાત્મિક શક્તિનો વિકાસ. કપૂરનો ઉપાય માનસિક અને આધ્યાત્મિક શક્તિ વધારવામાં મદદ કરે છે. ત્રીજો ફાયદો છે શત્રુની યોજનાઓ નિષ્ફળ થવી. તાંત્રિક ઉપાયોથી શત્રુઓની ખરાબ યોજનાઓ નિષ્ફળ થાય છે. ચોથો ફાયદો છે પરિવારમાં શાંતિ. કપૂરના નિયમિત ઉપયોગથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. પાંચમો ફાયદો છે શત્રુના ડરથી મુક્તિ. કપૂરનો ઉપયોગ ભય અને શત્રુના પ્રભાવથી મુક્ત કરે છે અને આજે કાળી ચૌદશના દિવસે આ ફાયદાઓ હજાર ગણા વધી જાય છે, કારણ કે આ દિવસે કાળી માતા બધા દુષ્ટોનો નાશ કરવા માટે પ્રસન્ન બને છે.